કાંકરેજ તાલુકાના દુદાસણમાં આર્મી મેનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પ્રજાપતિ સમાજનું ગૌરવ વધારતો કાંકરેજ તાલુકાના દુદાસણનો કિશન પ્રજાપતિ. કાંકરેજ તાલુકાના દુદાસણ ગામના પ્રજાપતિ કિશન વેલાભાઈ ધોરણ એકથી નવ દુદાસણ, ધોરણ દસથી બાર ગાયત્રી વિદ્યાલય કંબોઈમાં શિક્ષણ પ્રાપ્ત કરી શ્રી એન્ડ શ્રીમતી પીકે કોટાવાલા આર્ટ્સ કોલેજ પાટણ ખાતે બીએ કરી મહારાષ્ટ્રના નાસિક ખાતે ગત તારીખ સત્યાવીસ દસ બે હજાર ત્રેવીસથી તારીખ ચાર છ બે હજાર ચોવીસ સુધી સાત મહિનાની આર્મીમાં અગ્નિવીર ટ્રેનિંગ પૂર્ણ કરી આજરોજ તારીખ છ છ બે હજાર ચોવીસના રોજ માદરે વતન દુદાસણ ખાતે પધારતા ગ્રામજનો દ્વારા ભવ્ય બાઇક રેલી દ્વારા કિશન વેલાભાઈ પ્રજાપતિ તથા અંકેશજી ભવનજી ઠાકોરનું સ્વાગત કર્યું. બંને આર્મી મેનોએ માતા પિતાને સલામી આપી આશીર્વાદ લીધા. ત્યારે વિશાળ સંખ્યામાં પ્રજાપતિ તથા ઠાકોર સમાજ ઉપસ્થિત રહી અભિનંદન પાઠવ્યા હતા. વેલાભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે ટૂંક સમયમાં મારો પુત્ર કિશન મા મોભની રક્ષા માટે જવાનો છે. તેને મારા ગામ તથા શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ સહિત સમગ્ર સમાજનું ગૌરવ વધારતા હું ગૌરવ અનુભવું છું. મારા પુત્રનું સન્માન કરવા આવેલ દરેકનો હું આભાર માનું છું. અહેવાલ અમૃત ઠાકોર.